ડીએન ટ્વેન્ટી ફોર સેવનમાં હું નિલેશ ભટ્ટ આપનું સ્વાગત કરું છું. જોઈએ સમાચારો. ભુજ શહેર ભાજપ દ્વારા સદસ્યતા અભિયાન તેજ બનાવવામાં આવ્યું છે. આજે વોર્ડ નંબર અગિયારના પ્રમુખ સ્વામીનગર મેઇન રોડ પરની દુકાનોના દુકાનદારોને સભ્ય બનાવવામાં આવ્યા છે. ધારાસભ્ય કેશુભાઈ પટેલ અને જિલ્લાના પ્રભારી કશ્યપભાઈ શુક્લની હાજરીમાં કતીરા કોમ્પ્લેક્સમાં આવેલી દુકાનોમાં જઈ અને સબ દુકાનદારને સભ્ય બનાવવામાં આવ્યા છે. આ સમયે વોર્ડ નંબર અગિયારના નગરસેવકો બિંદિયાબેન ઠક્કર, કૃષ્ણાબા જાડેજા, અશોકભાઈ પટેલ અને શહેર ભાજપના હોદ્દેદારોમાં નરોત્તમભાઈ પોકાર, સહદેવસિંહ જાડેજા, જયંતભાઈ ઠક્કર, જયદીપસિંહ જાડેજા વગેરે હાજર રહ્યા હતા. ધારાસભ્ય કેશુભાઈ પટેલ અને કશ્યપભાઈ શુક્લએ દુકાને દુકાને ફરી અને વેપારીઓને સભ્ય બનાવ્યા હતા.
વાત કરવામાં આવે તો કાર્યક્રમ ચાલે.
આજે પચીસ સપ્ટેમ્બર પંડિત દીનદયાળજીની જન્મતિથિ. સ્વાભાવિક છે, પાર્ટીના મૂળ સ્વભાવ, મૂળ સિદ્ધાંત અને મૂળ વિચારથી પાર્ટીની સ્થાપના થઈ અને જે રીતે પંડિત દીનદયાળજીની એક વિચાર હતો કે રાષ્ટ્ર માટે, રાષ્ટ્રના હિત માટે, લોકોના સાર્વજનિક વિકાસ માટે કંઈક રાષ્ટ્ર પ્રેમી પાર્ટીઓ, રાષ્ટ્રના વિચાર માટે પાર્ટીઓ, એની સ્થાપના થઈ ભારતીય જનતા પાર્ટીની. અને આજે એની પચીસ તારીખે જન્મતિથિ ઉપર ભારતીય જનતા પાર્ટીએ આ વિચાર લોકો સુધી પહોંચે, એક એક જણ સુધી પહોંચે એના માટે આજે આખો દિવસ એક કાર્યક્રમ છે. અને જે રાષ્ટ્રીય હિત માટે, રાષ્ટ્રના વિકાસ માટે, લોકોના વિકાસ માટે જે પાર્ટી કામ કરી રહી છે, આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી અને ગુજરાતના મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ, સંગઠનના સૌ લોકો, અને આ વિચાર એક એક જણ સુધી પહોંચે, રાષ્ટ્રહિતમાં પોતાનું મૂલ્ય આપે, પોતાનો સમય આપે અને રાષ્ટ્રને ભલું થાય, રાષ્ટ્રનો વિકાસ થાય, એના ભાગરૂપે આજે આ કાર્યક્રમ આયોજન કર્યું છે. લોકો સ્વાભાવિક છે કે લોકો રાષ્ટ્રહિતમાં જે રીતે નરેન્દ્રભાઈ કામ કરી રહ્યા છે એ આપણે ચૂંટણીમાં પણ જોતા હશે અને એનું વાતાવરણમાં પણ જોતા હશે, પણ સ્વાભાવિક એ વાતો હોય ત્યારે સદસ્યતા અભિયાનમાં મોટા પ્રમાણમાં લોકો સામેથી જોડાય છે અને જે રીતે અમને આવકાર અને સ્વીકાર અને લોકો સહયોગ આપે છે એ આ વિચારને આભારી છે.